જે જે હુરજ બોલી એના વાકડા રસે ભગવાન હમારું પાર પડાવશે એવું પ્રસંગ માતા પૂછે. આ જગત પાર પડી ગયો, ઓબલીની જહુનો હોમો જગન આવશે, પ્રમોણ રાખશે મહેમાન. અવળિયા આ દિવાળી હોનાની ના કરાવરાવું તો એ હું ગંગા ખટવાણી
અંકાળી ચૌદશ લેરોની મારી બાર ભઠીઓનો લાગતો લેનારી મારી ગંગા ખટોણીનો નોમો રાખનારી દીપો મેળા મારી હરજી ખટોળાની આગ જાડી વાગે.
એ આ જગત હોનાનું, અર્જુનભાઈ, આવનાર અવસર હોનાનું એવું મારા દેવના ભગવાન કહે છે. આ પતિજી એટલે પતિ જાતું નહીં. આ એક વચ્ચે ઘણી બીજા ત્રણ મોટો અવસરનો ભાગ લઈને ફરે છે. એ ભગવાન પાર પાડશે. મારા હુરજના ભગવાન ઉજાગરો એમનો નહીં, ઉજાગરો તમારો એમનો છે. લાડોલના જો કીધુભાઈના મહેમાન ફરતા શેમાળાના દેહ
બોલ.
ભાવ કરીને મનો લાલા પરમો મારા લાલભાઈ ફૂલભાઈના ભગવાન રાખશે. હું ખટોણાની માતા રાજુભાઈ સભાવાળો ગમે બાપુના મહેમાન. એ મોળાનો દાળો, મોળાનો દહકો, દહકાનો વિહકો, મારો દેરાનો પણ વેળા ગોઠવાળા દેરા કે આ દિહો લાજ રાખશે, હળકતું ઘર ભાડા લઈને ફરાય એવી દેવી દિવસ એની હોરવાળ હોયલા થઈને હોર રાખશો તો વર્ષે કોઈ દાડો કાચું કપાહ નહીં. એમ પાવળિયા બાપડો બચારો થઈને રોમ લખમણ ઘેર કોઈ દાડો બેહવું નહીં પડે.
અંતાપન તડકો વરહાદન વાયરો ગોંધોળથી હેડવાનું ચાલુ કર્યું. 12 દાડા હાર્યો હાર દીપો ડગલું ભર્યું એવું નિશોન નાશ્યું. મારી રોધે કાળો મેઘાન મળનારી તો હરજી ખટોણાની વાજે.
મારી દીકરી દીકરાને મજા, આ આખા મંડળને મજા, નાથ અને પરનાથ મારું માતાનું સેવક હશે, કોઈ મારી હુરતનું સેવક હશે, કોઈ મારા ભુવાનું સેવક હશે. જેને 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 પાડું પાણી પાયું છે, મારા મઢની મજૂરી કરી છે, મારા રહોડાની મજૂરી કરી છે, એનું પરમણ હવાયું ફૂલભાઈ લાલભાઈ રાખશે. ખટોણાની માતા મારા ફૂલભાઈના ભગવાન રાખશે. હું ભણપે જલાની જોગણી પૂછું, તારા પિયાલા મજા, તારા દીવા મજા, તારા ઉમરા મજા, તારા વગડા મજા, એના મઢમાં મજા, એની કરિયાતમાં મજા, ખટોણાની માતા એકના અનેક ભગવાન કરશે. ખટોણાની માતા હોભળ્યા ભગવાન, આ સભા કદાચ મળી છે, મારા નેહડાની મજૂરી હશે, મારા ગોમની મજૂરી હશે, મારા સેવકની મજૂરી હશે. કે ગોમે ગોમોના મહેમાનો પલોઠીનું પરમોણ રાખશે. લાલભાઈ, લાલબાઈ ફુલબાઈ ના રોમાત પરોળ્યું બેઠા, મારા દીવાની દિવે દશીના ભગવાન બમણ રાખશે. ગંગા ખટોની માતા.
તું તો 52 વીરોની.